રામ રામ, જય દ્વારકાધીશ બધા માલધારી મિત્રોને. તો જો આ પાવરા ભરી અને પાછા આવી ગયા તબેલામાં. પાવરામાં હું હું છે એ તો કાલના વિડીયોમાં તમને જરાક વિશેષ બધું બતાવ્યું. આજ દવાનો ટાઈમ થઈ ગયો છે અને વીડિયો પણ બન્યો નથી, થોડુંક મોડું થઈ ગયું. જરાક પાવરામાં મોબાઈલ હમણો કરો, કેમેરો દેખાડો, ગોળ ને ખોળ ને ભર્યું છે બધું. અને એ બધી ખાણ ખૂટણની વિગત તમને કાલ જડીએ. આજના વિડીયોનો તો આપણો ટોપિક એ જ હતો કે તબેલો બે ગમાણું વયસમાં માર્ગવાળો બનાવવો તો કવડો પગતો બનાવવો ને ક્યાં કુંડી મૂકવી ને હું એ બધું બનાવવાનું છે. અને થોડાક મિત્રોના પ્રશ્નોના જવાબ પણ દેવાના છે, એટલે તમે તૈયાર રહેજો. હું મારા ભાગની એક ભીં દોઈ લઉં, પછી આપણે બધું નિરાંતે ગોઠવીએ. તો હાલો, આ પાવરી ઉતારી અને આ પાવરી વાળી ભીં આપણા ભાગમાં હે દોવાની, એ દોઈ લઈ. મિત્રો, મારા ભાગની ભીં દોઈનું ફાઇનલ આવી ગયો. અને જે આપણે તબેલા વિશેની મુખ્ય વાત આજ કરવાની છે એ બે ઢાર વાળો આ રીતે તબેલો બનાવવો હોય, તમારી જેટલા ઢોરની સંખ્યા અનુસાર, અમે તો કહીએ કે સાડા સાત, સાડા છ, સાડા સાત ને આઠ ફૂટ જગ્યા બે ઢોર વચ્ચે રાખો અને વચમાં એક ખીલો મૂકી દેવાય પાડી હાટું. આ રીતનું અમારી ગણતરી મુજબ અમે કરીએ. પછી તમારે જેટલા ઢોરની લંબાઈ હોય, રામ રામ મહારાજ, તો માનો કે આપણી આગળ વીસ ઢોર છે અને બે ગમાણું વચમાં કેળી અને બે બાજુ ઢાર બનાવવા છે, તો તમારે એંસી ફૂટની લંબાઈ લેવાની. એમાં આઠ ઢોર આ બાજુ બનતા છે, આઠ ઢોર આ બાજુ બનતા છે, અને વચમાં જે તમે અમે એને ગેલેરી અથવા તો રસ્તો કહી, એ રસ્તામાંથી બે બાજુ ભારા ભરી અને નખાતું જાહે. અને પ્લસ કોઈ મિત્રોને ટ્રેક્ટર થઈ જેમ થાય કે ભરીને સીધું તબેલામાં વયું જાય અને ડૂસો જે ખાણીપીણી આપણે નાખ્યું હોય ઢોરને, લીલો ચારો સૂકો ચારો એના ભારા આવ્યા હોય, તો મિત્રો તબેલાની અમે તો પહોળાઈ લગભગ લગભગ પચીસ ફૂટ જેવી રાખી છે. એક ઢારની લંબાઈ સાડા બારથી તેર ફૂટ, બીજા ઢારની લંબાઈ સાડા બારથી તેર ફૂટ, છવ્વીસ ફૂટ જેવી થાય ટોટલ. એક આ રીતનો જે અમે ઢાળ બનાવી છે એમાં જે આ ઊંચો જે ઢાળની થાંભલી હોય એમાં અગિયાર અગિયાર ફૂટની રાખી છે, અને પાછળની હોય એ સાડા છ હાથ સાડા સાત જેવી રાખીએ કે આપણે જે વાહિદા કરતા હોય ત્યાં આપણે ઉપર ક્યાંય પતરામાં લોહી અડે નહીં.
અને જે પહોળાઈ મેં તમને કીધી છે ત્રેવીસ થી પચીસ ફૂટની, એમાં તમારે ટ્રેક્ટરથી જો કામ કરવું હોય કે ભાઈ આપણે ટ્રેક્ટર છે અને ડૂસાના ભારા ખંભે નથી ઉપાડવા, હામટા ઢોર હોય, પચાસ હોટ માલ ઢોર હોય તો ટ્રેક્ટર ભરીને નાખવું પડે, તો પચીસ ફૂટ વાળી અઠ્યાવીસ ફૂટ કરી નાખવાની, એટલે ટ્રેક્ટર સીધું વયું જાય, વચ્ચેના ભાગમાં બે બાજુ ગમાણમાં ઢોરને પડતું જાય. અને લંબાઈ જે આપણે કરી હોય તમારા ઢોરની સંખ્યા અનુસાર પછી લંબાઈ તો કરવાની હોય, તો બે ઢોર વચ્ચે જે આઠ ફૂટની જગ્યા હોય ને એમાં જે ભેંસને નજીક પડે ને ત્યાં ઓટોમેટિક કુંડું રાખી દેવાનું. આપણે આગળ જઈને બતાવીએ. તો મિત્રો મારે આ બે ભેહું વચારે છે ને બાર ફૂટની જગ્યા છે. પેલા હું પણ અજાણ્યો હતો, વચમાં પણ એક કડું એટલે ખીલો રાખી દીધો છે, પણ સારું થયું કે અહીંયા પાડેડું બાંધવા થાય, ભેંસને જરૂર હોય, કોઈ ભેંસ એવી હોય કે ભાઈ એમને એમ ન પ્રાવો આપતી હોય તો એના માટે પાડેડું રાખવું પડે હાજરમાં, તો આ ખીલે બંધાઈ જાય. પ્લસ તમે નવો તબેલો બનાવતો હો તો સાડા છ થી સાત ફૂટ જગ્યા રાખજો, અને જેમાં આ ભેંસને નજીક થાય ત્યાં અહીંયા પાણીનું કુંડું. ઘણા મિત્રોનું કહેવાનું એવું થાય છે કે પાણીની કુંડાવાળી ઓટોમેટિક જે આપણે ગમાણ કહી ભેંસને ખાવાની બાજુમાં અહીંયા કુંડું હોય, ઘણા લોકો અહીંયા પારી ઉપર રાખે છે. ભાઈ કેમેરો વાળો લઈ લેજે તો આ જે પારી હોય એ પારી ઉપર રાખે છે. અને આની અંદર દસ નો પાઇપ જે કેસિંગ હોય એવો બેહાડે છે, ઘણા બધા ટોપડી રાખે છે અને આની અંદર પીવીસી ફિટિંગ કરી દે છે. તો આ રીતે ઘણા ખરા માણસો કરે છે અને ઘણા ખરા અહીંયા કુંડું બનાવે છે. પણ જે અહીંયા બનાવે છે એ આપણે વધારે પસંદ આવે, કેમ કે અહીંથી ભેં પાણી પીએ અને સીધી ગમાણમાં જ મોઢું નાખે. અને આપણે અહીંયા કાઠિયાવાડમાં માંડવીના ડૂચાનો સૌરાષ્ટ્રમાં ચારો વધારે પડતો ચારતા હોય એટલે ગમાણની અંદર ગારો થાય, સાફ સફાઈ વધારે કરવી પડે. પણ જો અહીંયા સાઈડમાં કુંડું હોય અને ગમાણથી એક ફૂટ નીચું હોય, જમીનથી એક ફૂટ ઊંચું, તો ઢોર પાણી પીને મોઢું અધર લે એટલે પાણી થોડુંક ન્યા ન્યા પડી જાય. એટલા માટે મારું કહેવાનું એવું છે કે તમે સાઈડમાં કુંડી બનાવો પાણીની તો હરો. અને મને પ્લસ એક વસ્તુ છે કે આજે પાણીની કુંડીવાળા તબેલા વાળા કોઈ મિત્રો મળશે તો એનો વિડીયો જોરદાર બનાવી અને હું મૂકી. અને જે લંબાઈ પહોળાઈની તમને મેં કહી દીધી છે, માહિતી આપી દીધી છે, પણ હજુ બે ગમાયણું વસમાં ગલેરી એટલે કે રસ્તો, પાછળના ભાગમાં ગટર, કઈ રીતે બધું છે એ પરફેક્ટ એક વીડિયો બનાવવા ખાસ મારે આણંદ ધક્કો થાય. અહીંયા અમારા ગામમાં એક બે તબેલા છે, પણ હવે તબેલાવાળા પરવાનગી આપે વીડિયો બનાવવાની તો એની વાડી જઈ અને બનાવાય, નકર આણંદ અમારા ભાઈઓ રહે છે, ત્યાં તબેલા જોરદાર છે, તો આપણે ત્યાં જઈને વીડિયો બનાવવા ખાસ જવું તમારા માલધારી મિત્રો માટે. અને માલધારી મિત્રો માટે જો આયર આવે, ભરવાડ આવે, રબારી આવે, ગઢવી આવે, રબારી આવે, આમાં બધા કેટલા માલધારીમાં તો આવતા હોય. બધા ભાઈઓને ખાસ કરી નમ્ર વિનંતી કે અમે માલધારી થઈ એટલે પાકી ઇન્ફોર્મેશન આપી, કારણ કે મને આમાંથી ધોમ લાભ થયો છે. સાઠ રૂપિયા દાડી જતા હતા, એમાંથી અટાણે મેળવાનું બધું હારામાં હારું થઈ ગયું. આ તબેલામાં તે આપણે ભગવાનની હારો નફો દીધો. અને ડબલ ઢારવાળાની તો વાત થઈ ગઈ કે બે ઢારવાળો તબેલો, બે ગમાણ અને વચ્ચે ગલેરી. અમારે છે આ સિંગલ ઢારવાળું. અમારો આ સેટ છે એ કઈ રીતે બનાવ્યો આગળ જઈ અને થોડોક સીન લઈ લઈ, આ ક્રોસમાં થોડોક સીન લઈ લઈ કે જો આ રીતનો તમારે બનાવવો હોય ને તો તેર થી સાડા તેર ફૂટના લંબાઈના પતરા જોઈએ ઉપર ઢાંકવા માટે. અને જે આ નીચેનું તળિયું છે એ ગમાણથી કરી અને ગટર સુધીમાં સાડા બાર થી પૂણા તેર ફૂટ છે. એમાં આઠ ફૂટની અંદર ભેહું રહી ગઈ, બે ફૂટની ગમાણ છે અને ફૂટ એકની એની પારી હોય અને એક ફૂટમાં ગટર બનાવેલું છે. અને ગટર રાખવું જરૂરી છે, કેમ કે તબેલામાં ધાર હોય, બધું મળમૂત્ર ઢરીને આવતું રહે અને આગળ આપણે જ્યાં લઈ જવું હોય ત્યાં વયું જાય. તો મિત્રો આ રીતે છે. અને જે અમે ઓલી ટાંકી રાખી છે મળમૂત્રનો સંગ્રહ કરવાની, ત્યાંથી અમે મોટર રાખી, વરસાદને લીધે નથી રાખ્યું, એ કાલે તમને બતાવ્યું હતું. અને જો મોટર ચાલુ કરી અને જે આ લીલાડાનો ઘેરો ઊભો છે અમારો આ બાજુ, એને ભેગો પાણીમાં જ અમે પીવરાવી દઈએ છીએ. તો આ રીતે અમારું બધું કામકાજ તબેલાનું હોય. અને આ બધું જો લીલાડો છે ને એને અમે ખાતર જ, આ દેહી ખાતર અને જે આ એનું મળમૂત્ર નીકળે એ વાળું પાણી પીવરાવીએ છીએ. મસ્ત એકદમ લીલાડો છે. અમે રાસાયણિક ખાતર તદ્દન બંધ જ કરી દીધું છે. અને ઘી અને દૂધ બધું ઓર્ગેનિક જ આપણે ખાવા માટે આપણે મળે એ અનુસાર અમે વધુ પડતું આ બધો ઉપયોગ ઓછો કરી નાખ્યો છે. રાસાયણિક દવાનો પણ ઉપયોગ ઓછો કરી નાખ્યો છે. અને હાલ અહીંયા થોડુંક એક ફૂલ ઝાડની કરેણ હતી, નમી ગઈ હતી, તો એને થોડુંક કાપી અને સુધારા વધારા કર્યા છે.
અને આ એ કરણમાંથી અમે હોટી દાંડિયું કાપી લીધી છે. કોઈ મિત્રોને વાવી હોય લઈ જાજો. જો આ રીતની જમીનમાં ભરાવી દેવાની. આ કાપી અને તૈયાર રાખ્યું છે. ફૂલ ઝાડ મસ્ત છે, જો આ ટાઈપનું છે. અને આની અંદર ફૂલ હોય પણ એકદમ મસ્ત આવે. તમે ઘણી જોયા હે ઘણી વખત કે અને અહીંથી આવ્યા હતા એક જણા રોપ પણ લઈ ગયા હતા. આવા એના ફૂલ થાય છે એકદમ મસ્તીના. તો મિત્રો, ખેડૂત મિત્રોને પશુપાલન અને ખેતીનો વ્યવસાય ભાઈ હારે હાલે તો ખાતરનું એ પણ મળી જાય કામકાજ, અને ખેડ ખાતર ને પાણી તો આ ગમે એ વસ્તુ અનાજને લાવે તાણી. પાકો પાકો આ ભાઈ જાય છે જો દાતરાણાથી હે હિતેશભાઈ ચાવડા, કે મારો સીન થોડોક લઈ લેજો, ગાડી લઈને જાય છે. તો આપણે તો એ કીએ તો લઈ લેવામાં શું વાંધો, લઈ લીધો એનો સીન. હિતેશભાઈ હજી જાય ત્યાં સુધી દેખાય છે. જો હિતેશભાઈ વિડીયો જોઉં તો કોમેન્ટ કરજો. દાતરાણાના હે હિતેશભાઈ ચાવડા, અહીંયા અમારા ગામમાં એને હે ઇલેક્ટ્રિકની દુકાન. બાકી મિત્રો જો અમારું પશુધન આ રીતે હે, રોડનો કાંઠો હે, અહીંથી જો આ બધું વાહન ચાલુ રહીએ. આપણે અહીંથી જામખંભાળિયા જવું હોય તો મૂળ તકલીફ પડે નહીં. એટલે એના માટે બધું તબેલો હોય ને કંઈક ઠેકાણા વાળું હોય તો હરે ને. વાડીમાં રહેતા હોય તો બહુ તગડ પડે આમ ટૂંકમાં રોડનો કાંઠો ના હોય તો. અને આજ તમને ભેંસોની ઓલાદ વિશેની વાત કરું કે કઈ ભેંસ લેવાય કઈ ભેંસ ના લેવાય, એ બધું કાલના વિડીયોમાં તમને હું કહી કે કઈ ઓલાદની ભેંસ કયા વિસ્તાર માટે સારી રહે. જ્યાં છોકરો ભણીને આવ્યો દસમા ભણે પણ એને ટેવ હે બધું તબેલાનું કામ કરવાની. અને તળિયું અમારે બધું પાકું હે, સિમેન્ટ કોન્ક્રીટ કરેલું. આ રીતના આપણે બધું અહીં કામકાજ હલાવી છે. અને કોઈ મિત્રોને ઈચ્છા થાય મુલાકાત લેવાની તો તબેલો તો મારો ઓલો કે એનો ઠીઠરપાડ જેવો હે, પણ મારી મુલાકાત લેજો. અભિપ્રાય તમને સારી આપી. આપણા આગળ જે છે એ વસ્તુનું કંઈ આમાં ખોટું બોલીને કંઈ મળી જવાનું નથી. અને આમે ખોટું બોલવાથી ક્યાં કોઈનું કંઈ આગળ વધતું હે? જે વસ્તુ રિયલ એ જ બતાવવાની હોય. જ્યાં બોર રિચાર્જ કર્યો છે એ તો મેં બે ત્રણ વખત વિડીયોમાં બતાવ્યું છે. અને અહીંથી પછી બીજા ભાઈની હદ આવી જાય, આપણું કામકાજ અહીંયા સુધીનું છે. તો મિત્રો આ જાહેર હવે આઠ થી દસ દીમાં હે ને કાપી અને માલને નાખવા જેવી થઈ જાય.
અને મિત્રો, જે આપણે વિડીયોમાં વાત કરી છે કે તબેલાનો શેડ આ એટલા ફૂટ પહોળો બનાવવાનો, બે ઢારવાળો બનાવવો હોય તો તો એમાં કોઈને સમજણ ના પડે ને તો કોમેન્ટ કરજો, અથવા તો ઇન્સ્ટાગ્રામની આઈડી છે ધવલ ફોટોવાલા, એના ઉપર આવી અને તમે મને મળી શકશો. અને તમને એક ફાઇનલ વિડીયો બતાવવો છે, જે આ ઓટોમેટિક ગમાડ હોય ને પાણીવાળી, એનો વિડીયો તમને બતાવવો છે. તો મિત્રો, જોતા રહેજો તમે વિડીયોમાં. અને તમે મારાથી લગભગ જાજી ભીહું વાળા હો. તો મિત્રો, બધા તમે મારાથી તો જાજી ભીહું વાળા હો, મારે તો થોડ્યું છે અને તમને અનુભવ મારા કરતા વધારે છે. તો તમે તમારા અનુભવ મારા કોમેન્ટ બોક્સમાં શેર કરજો. તો કાલથી હું તમારા જે કોમેન્ટ બોક્સમાં શેર કરેલા જે પ્રશ્ન એ છે ને એ હું મિત્રોને સમજાવી, કારણ કે આપણે એક વસ્તુ જાણવા મળી હોય બીજેથી, તો આજ એ માણસ કહી ના શકતા હોય કેમેરાની સામે, તો આપણે કેમેરાની સામે કહી દેવું, બધા મિત્રોને લાભ અને ફાયદો થાય આવી વસ્તુ હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામમાં અથવા તો કોમેન્ટ બોક્સમાં આવી અને જણાવજો. તો આપણે એ ટોપિક ઉપર વિડીયો પણ બનાવશું. અને ખેતીવાડીની કંઈ માહિતી જોતી હોય તો એ કીધું ને મારી કોમેન્ટ બોક્સમાં આપજો. અને બાકી તો હવે આજના વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરીએ. મળશું પાછા કાલે ફરી વિડીયોમાં. તો મિત્રો, વિડીયોને જોરદાર સપોર્ટ કરવા વિનંતી, કેમ કે માલધારી છું, ઉપયોગી આવો એવો માણસ છું અને જે છે આપણી રિયાલિટી રિયલ લાઈફ એ જ વાત કરું છું. ભેહું દોવાનું હજી કામકાજ ચાલુ છે અને હું વિડીયોમાં ધોબાકા દીધે જાઉં છું. રોડનો કાંઠો હોય, આવતા જતા માણસ કોઈ રામ રામ કહેતો એને કહેતા જાય, ક્યાંક આપણો વિડીયો લઈ લ્યો તો લઈ લઈ. અને પ્લસ તમારો ધંધો વ્યવસાય હોય, કોઈને તબેલાના વિડીયા, કોઈને સારા મકાન બંગલા હોય ને વિડીયો બનાવવો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કહેજો, આવી અને બનાવી જાઉં. તો આવજો મિત્રો, જય દ્વારકાધીશ. મળશું પાછું કાલે ફરી વ્લોગમાં. કાલના વિડીયોનો ટોપિક હશે કે કઈ વિસ્તારમાં આપણે કઈ ભેંસ સારી દૂધ આપે, અને થોડાક આપણે મિત્રોના કમેન્ટોના જવાબ આપવાના હતા. એની એના ગામ નામના નંબર કીધા હતા તો એ આપ્યું. તો ઉભા રહેજો, તમને જે જે ભાઈ ગામ નામ ને તાલુકો જિલ્લો કીધું હતું એના હું તમને હમણાં થોડોક પરિચય કરાવું તો મજા આવે. અને આજ તમે તમારું ગામ નામ અને તાલુકો કહેજો એટલે કાલ તમારો પરિચય બધા મિત્રો એ કરાવીશ. તો હાલો આપણે બધા મિત્રોને મળીએ. તો મિત્રો, રાજકોટ નું લોઢીડા ગામ છે, ત્યાંથી નરેશભાઈ મેરની કોમેન્ટ હતી કે માલદેવભાઈ સુપર વિડીયો બનાવો છો, તો આભાર દોસ્ત નરેશભાઈ. અને રાજેશભાઈ હુંબલ, મોરબી તાલુકાનું આપણે મેઘપર ગામ છે. રાજેશભાઈ તો મારા એવા દોસ્ત થઈ ગયા હતી, લગભગ એની કોમેન્ટ હર કોઈ વિડીયોમાં હોય. તો રાજેશભાઈ જય દ્વારકાધીશ, જય મુરલીધર.
અમદાવાદથી દેવીબેન મહેર, દેવીબેન મહેર, દેવીબેન જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. તમારી કોમેન્ટ લગભગ વિડીયોમાં હોય અને વિડીયોને તમે ફૂલ વોચ ટાઈમ કરો છો, આભાર દેવીબેન. અમે પણ તમારા વીડિયો જોઈએ છે. અને દેવીબેનની તો એક ખાસ વાત કરી છે કે માલદેવભાઈ મારે ધવલને મળવા ખાસ અમદાવાદથી આવવું જોઈશે, તો આવજો, કંઈ વાંધો નહીં. જામખંભાળિયા તાલુકાનું કોલવા ગામ છે, ખંભાળિયા આવી અને ફોન કરજો, તેડી જાઉં. અને ગોગનભાઈ જોગલ ગામ કંટોલિયાથી હે, ભાણવડ તાલુકાનું, અમારે અહીંથી હવે નજીક થાય દસ થી બાર કિલોમીટર. તો ગોગનભાઈ જોગલને કઈ જય દ્વારકાધીશ. મિત્રો આજે તમારી કોમેન્ટ હતી કે માલદેવભાઈ ખૂબ સરસ પશુપાલન વિશેના વીડિયો બનાવો છો, એટલા માટે ગોગનભાઈએ પણ આપણે કોમેન્ટ કરી અને ખૂબ સાથ સહકાર આપે છે. અને ત્યાંથી આપણે જઈએ તો આરિફ હુસેન, માંગરોળ તાલુકાનું લેવોજ ગામથી. તો આરિફભાઈ અમારા વીડિયો જોઈ છે, પહેલા પણ વીડિયો બહુ જોતા અને લેવોજ હું ઘણી વખત મીરન શાહ પીરની દરગાહે આવી ગયેલો છું. આરિફભાઈ આજુ વખતે આવી ત્યારે આપણે રૂબરૂ મુલાકાત કરશું. કોમેન્ટમાં તમારા ફોન નંબર દેજો એટલે અમને થોડું ખેલવું પડે. અને તબેલાની અંદર ભીહુના પૂંછડા મારવા ચાલુ થઈ ગયા છે, એને દોવાની ઉત્તમ એવી અને મારે આ બધું કામકાજ કરવાનું ચાલુ છે. તો Jayesh Bhikhu Nathubhai Patel from America, America તબેલાના વિદ્યા પૂગી ગયા. મિત્રો વિચાર કરો, યુટ્યુબની તાકાત, યુટ્યુબની ઇન્કમ, યુટ્યુબની એકબીજા માણસો હારે ઓળખાણ, ખરેખર વસ્તુ વિચારવા જેવી છે. તો જયેશ ભીખુ નથુભાઈ ફ્રોમ અમેરિકાથી છે, આપણે એની વિશ કર્યા, વાહ બહુ સારું કહેવાય. સોમત ચાવડા જામનગર નાઘેડીમાં રહે છે, હાલ ટુપડી ગામના છે. સોમતભાઈ એલઆઈસી ના બહુ મહાન મોટા એજન્ટ છે, એકવાર એની મુલાકાત ખાસ લેજો. સોમતભાઈની એલઆઈસી વિશેના, જીવન વીમા વિશેના ગમે એવા પ્લાન લેવા હોય બાળકોથી કરી અને મોટા માણસ સુધીના, તો સુમતભાઈની મુલાકાત અવશ્ય લેજો. કોઈ પાસે સુમતભાઈના ફોન નંબર ના હોય તો કોમેન્ટ કરજો. આપણે સુમતભાઈનું આખું એડ્રેસ એક વિડીયોમાં નાખ્યું જ છે ને, છતાં સોમતભાઈને ઘરે જઈ અને સ્પેશિયલ વીડિયો આપણે જામનગર જઈને બનાવશું. અને છેલ્લે છે કેશુરભાઈ આંબલિયા, ગામ તો એનું ખબર નથી પણ એને આ મારી એની વાત કરવાની છે. તો ભાઈ કેશુરભાઈ આંબલિયાને કઈ તમે કોમેન્ટ બોક્સમાં તમારા ફોન નંબર નાખો અથવા તો ઇન્સ્ટાગ્રામ ઉપર આવો. ઇન્સ્ટાગ્રામમાં અમારી આઈડી છે ધવલ ફોટોવાલા, એના ઉપર આપણે જોરદાર વાત કરી શકીએ. તો આપણે આજના વિડીયોમાં બસ આટલું જ. કાલે ફરી મળીશું પાછા બ્લોગમાં. અને કાલના વિડીયોનો ટોપિક આપણો એ રહેશે કે ભાઈ કયા કયા વિસ્તારમાં, એટલે કે સૌરાષ્ટ્ર છે, કચ્છ છે, પછી આપણે જે ગીર વિસ્તાર છે, ભાલ વિસ્તાર છે, એમાં કઈ કઈ વિસ્તારમાં કઈ કઈ ભેંસ અનુકૂળ આવે ને એ વિશેનો કાલે આપણે વિડીયોનો ટોપિક રહે. તો મળ્યા પાછા ફરી કાલે વિડીયોમાં, ત્યાં સુધી આવજો અને મને રજા આપજો. જય દ્વારકાધીશ.